દીકરાને દીકરી ના આપે, પણ આ બંને જણા સાથે ભણતા હશે ને એમાં એ દીકરી એની સાથે સંબંધ પરમાત્મા કે બંધાણો અને બંને જણા લગ્ન કર્યા. પેલો વકીલ અને પેલી શિક્ષિકા, બંનેને 70-70, 80-80 હજાર પગાર. હવે પરણ્યાની પહેલી જ રાત પરમાત્મા કહે છે, ઓલી દીકરી ઘરમાં આવી અને કીધું કે સાંભળો છો? હા. તમે વકીલ છો? હા. હું શિક્ષિકા છું. હવે તમે સારી પોસ્ટિંગ ઉપર છો એટલે આપણા તમારા મહેમાન પણ હારા આવે, હું શિક્ષિકા એટલે મારી બેનપણીઓ હારી આવે, એટલે હું તમારી માને કાઢવાની વાત નથી કરતી, પણ તમારી માં વચ્ચે બેઠી બેઠી આમાં આ ગળફા નાખે, હા, એ યોગતા પ્રમાણ નથી. એટલે હું તમને એમ કહું છું કે હવે ભેંસો તો આપણે ક્યાં બાંધીએ છીએ? કે હા, તો કે ભેંસો બાંધવાની જગ્યાએ એમનો ખાટલો દઈ દઈ ધ્યાન દેના, બહુત અચ્છા દૃષ્ટા સુનના હૈ. જે ભેંસો બાંધો છો એ જગ્યાએ એનો ખાટલો લઈ લો અને ત્યાં હું એક પંખો લગાડી દો, હું એમને સેવા કરીશ. પેલો કે વાત તો સાચી તારી હો, મને ખબર નથી. ક્યાંથી ખબર હોય? બે ની ચાર આંખો થાય પછી ખબર થાય ને. બીજા દિવસે એ બાની ખાટલી હતી એ ગમાણમાં ગઈ. આ ગમાણમાં પરમાત્મા કે એટલી બધી ગંદકી કે બાને મચ્છર બહુ કરડે અને માથું ફાટી જાય એટલી દુર્ગંધ આવે. હવે એ આખી પરમાત્મા કહે છે કેડે પાટા બાંધી તો ઘર બનાવ્યું અને ઘરમાં એ માં જ ન રહેશે. દીકરો સવારમાં 10 વાગે જતો રહે, એ તો રાતના ઘરે આવે, પેલી ઘરે એકલી હોય એટલે 10 વાગ્યા સુધી તો એ ઘેર જ હોય, પણ એ નીકળી જાય પછી 5 વાગે આવે, ત્યાં સુધી બાને હવારમાં જમવાનું બનાવીને જાય તો વળી પાછું સાંજે કદાચ આપે તો આપે, ના આપે. બે બે ત્રણ ત્રણ દીના બાને બનાવેલા જમવાના, અને બા જો આમ હળી જેવડા થઈ ગયા છે. એક દિવસની ઘટના એવી બની કે એની કોઈ બેનપણી આવી હશે ને એ કદાચ ગપ્પા મારવા બેઠા હશે ને એમાં ઓલે બાએ અવાજ કીધો, બેટા, એ ઓ બેટા. પેલી બેનપણીઓ કહે છે આ કોણ બૂમ પાડે? એક ડોશી છે, મરતી નથી, માચોય નથી મૂકતી. તે બે ચાર વાર બૂમ પાડીને એટલે ચાલુ મીટિંગમાંથી બોલ કરી, એ મીટિંગ છે નહીં, ખાલી લોકોના ઘર ભગાવવાની મીટિંગ, બીજી કઈ મીટિંગ? હા, એવી મીટિંગ કરી હશે ને કઈ કઈ જઈને કે ડોશી ખબર નથી પડતી, મારી બેનપણીઓ જોડે બેઠી હતી, તું મને બોલ બોલ બોલાવે છે, આ બધું કરે છે. બેટા મારે પાણી પીવું, મરી જા, ના પીવું હોય તો પાણી લે. ધ્યાન સાહેબ, એ પાણીનો ગ્લાસ હતો એ આમ ફેંક્યો, અડધું પાણી એના ઉપર ઢળ્યું, અડધું એને પીધું છે. ગઈ પાસે મારી સાસુમાં હતા અને સાસુમાં એ વાત કરી, બા પછી એ પેલી એની જે બેનપણીઓ હતી ગઈ, એના ફ્રેન્ડ લોકો ગયા, એટલે એને પછી મગજમાં એક વિચિત્ર વિચાર આવ્યો કે આ ડોશી છે ને આ મરતી નથી, માચો મૂકતી નથી, તો આને આ આખો દી ડિસ્ટર્બ કરે, એટલે આને એક કામ કરો, રણાસણ જઈ અને એને એક ઘંટડી લાવી. કેમ નજીકમાં રણાસણ જ છે ને, ત્યાં જઈને ઘંટડી લાવી અને ઘંટડી કાળા દોરામાં બાંધી અને પેલી પહેરાવી દીધી કે એ ડોશી, બોલવાનું નહીં, પાણી પીવું હોય તો એક વાર વગાડવાની, જમવું હોય તો બે વાર વગાડવાની, ઘંટડી જેથી નહીં વાગી એકદમ. આ કાર્યક્રમ ચાલ્યો સાહેબ. એમ કરતા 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 એ જે વહુ હતી એના ત્યાં દૂધના ફેણ જેવો દીકરો થયો અને એના ત્યાં દીકરો થયો અને એ દીકરાના લગ્ન થયા. એની જે વહુ એ સંસ્કાર, હે, એની વહુ એ સંસ્કારી આવી મારા બાપ, કોઈ હારા મંદિરે ગઈ હશે અને એ કદી પૂજન કરતી હશે મારા બાપ, ને એ દીકરી મારા બાપ સંસ્કારી છે. અને બધાને પગે લાગતી લાગતી એના પાંચ ભાઈઓ એને ખૂબ કરિયાવર આપ્યું, એટલે બધું મૂકીને બધા ઘરે આવ્યા, શાંતિથી બધાને પગે લાગ્યા. અને એ દીકરાની વહુની વહુ કહેવા લાગી કે માં, હવે કોઈ બાકી છે પગે લાગવામાં? નકર હું મારી રૂમમાં જઈને હું શાંતિથી હવે થોડો વિશ્રામ કરું. હા બેટા, એક ઊભી રહે, એક દાદી સાસુ છે તારી, અડતી નહીં હો, અઠવાડિયાથી નાઈ નથી, દૂરથી દર્શન કરજે. હા હા. દીકરાની વહુ ગઈ, વંદન કર્યા. પેલી અડવાની ના પડી, પણ સંસ્કારી હતી, આ તો અડી મળી અને આમ જ્યાં ઊભી થઈ દર્શન કરીને, એટલે ઓલી માથામાં ટોકરી હતી આમ અડી. બાઈ 2-5 રૂપિયા હશે રાખ્યા, એમ કીધું બેટા તારે ચોડીને ચાંદલો અમર રહેજો, આશીર્વાદ જેવા આવે એવા વાપર્યા. પણ ઓલી એ આશીર્વાદ ઉપર ધ્યાન ના આપ્યું, એને પેલી ટોકરી ઉપર ધ્યાન આપ્યું. આમ ટોકરી વાગી ને માથામાં, એટલે પેલી કીધું ઓહો હો હો, મારા સાસરામાં સાસુને ટોકરી બાંધવાનો રિવાજ છે, મને તો ખબર જ નથી. હે, મારા ગામમાં મારી સાસુને ટોકરી બાંધવાનો રિવાજ એ તો મને ખબર જ નથી, મારા ભાઈઓએ મને કોઈને કીધું જ નથી. હે, એના મનથી વિચાર કર્યો કે મારી સાસુને એક જ ભાઈ છે એટલે નાની લાયો, મારે તો પાંચ ભાઈ છે.
એટલે 2-3 દાડા રહી, પણ 2-3 દાડા એનું ઘરમાં મગજમાં કામ ન લાગ્યું, ઓલી ટોકરી મગજમાં આવી, કેટલી વહેલી જાઉં લાવું, કેટલી વહેલી જાઉં લાવું. એના મારા ગામમાં ગઈ હશે તો મારી ઇજ્જત જાય. ફટાફટ બીજા ત્રીજા દિવસે એના ભાઈના ત્યાં ગઈ અને ભાઈઓને ભેગા કરી જે દીકરી બોલી, તમને શરમ આવી જોવે. એટલે ભાઈઓ કે શું થયું બેટા? કે તમને શરમ, તમે બધું જોવા ગયા, એક વસ્તુ એક ટોકરી ના જોઈ. પણ કે આની ટોકરી મારા ત્યાં સાસુને ગળે બાંધવાની ટોકરીનો રિવાજ છે, તમે તો કઈ લઈને આપ્યું જ નહીં મને. અરે બેટા કે અમને શું ખબર, મારા સાસુને એક જ ભાઈ છે એટલે નાની ટોકરી, તમે તો 5 છો અને બધાને લાખ લાખ પગાર છે. હે, બધાને લાખ લાખ પગાર છે. અરે બેટા કે આમાં શું મોજા, હાલ મોડાસા અહીં તો મળે જ નહીં. હાલ મોડાસા જાય અને મોડાસા જઈને કંસારાની દુકાનમાં જઈને કીધું કે એક કામ કરો, 11 કિલોનો બેલ આપો, 11 કિલોનો બેલ, અને એમાં સોકલ બાંધો અને ઉપર લખી દો કે વહુના તરફથી સાસુ માને સપ્રમ ભેટ. અને પેલા એવો રિવાજ હતો કે વહુ જાય ને ત્યાં પિયરમાં તો પાછી આવે ને એટલે સાસુઓ પેટી જોતા, પેટી ખોલતા. વાત સાચી છે ને? પેટી ચેક કરતા કે હું લઈને આવી. હા, અત્યારે તો જાય તારે ખબર નહીં, ના આવે તારે ખબર નહીં. હા, વચ્ચે એમ કીધું તો ધકેલો બાર ભૂઈ પડો તમે. હા, પરમાત્મા કે છે એમ કે એવો નિયમ છે, એમ કે પેલા વડીલો આ હાથના હોય ને વડીલો, એટલે વહુ હોય ને એ દીકરી હોય સાઈડમાં ઊભી રહે અને વડીલ જ્યાં પછી એ જાય, આવો રિવાજ હતો. અત્યારે તો વડીલના સાઈડમાં જવું પડે તો તોય પડ્યું આમ ચોકડી આમ થઈ. હા, પરમાત્મા વડીલોને ખબર પડી કે આમાં સાઈડમાં રે, આમ મજા છે, આમ મજા આવે એવી. એટલે પેલી બેને આમ સાસુમાં એમ ઓલો ટંક ખોલ્યો ને 11 કિલોનો બેલ. અરે બેટા આ ક્યાંથી લઈને આવી? કોઈ ભગવાનને નહીં ચડાવવાનું ડોશી અમાય મોઢું દબાઈ ઘરમાં લઈ ગઈ, મોઢું દબાઈને કે બોલતા નહીં. અને પહેલા તમે એક કામ કરો, આ ગળે તમને પહેરાવું છું હાકળ, પેલા ગોમમાં ફરી આવો ટન ટન કરતા. આપણે કે કેમ કે બોલવાનું નહીં, તમે ફરી આવો ને પછી વાત કરીએ. અરે પણ કે કેમ? કે તું જાન ભાઈ. અરે કેમ બેટા કે તો ખરા કેમ? કે તમારે એક જ ભાઈ છે? કે હા. તો તમે કે નાની ટોકરી બાંધી તમારા સાસુને? કે હા. તો મારે તો 5 છે, 11 કિલોનો બિલ છે. અરે પણ કે બેટા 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 બેસ, હાથ પકડીને બેહાડીને કીધું બેટા મારી વાત સાંભળ. શું વાત સાંભળો?
આપણે અહીંયા કોઈ એવો રિવાજ છે નહીં. તો કે તમે કેમ બાંધી છે? તો કે બેટા, મારા જવાનીના ઝપાટામાં મને ખબર નથી કે મારે કોઈની સાસુ બનવું પડશે, એટલે મારી સાસુનું બોલવાનું ગમતું નહોતું, એટલા માટે મેં ટોકરી બાંધી હતી. હા, તો અહીંયા રિવાજ નથી? તો કે ના, એટલા માટે અહીંયા રિવાજ નથી. તો પછી આ એક કામ કરો, દીકરાના દીકરાની વહુ કે આ બેલ છે ને હું મંદિરમાં આપી દઈશ, પણ એના પહેલા તમારે કામ કરવું પડશે. શું? તમારી સાસુને ટોકરી છોડી દો અને એને તમે અહીંયા લાવો. રામચંદ્ર ભગવાન. હે, દીકરાના દીકરાની વહુ આવી અને દાદી માને ઘરમાં બેહાડે. રામચંદ્ર.